નમસ્કાર ખેડૂત મિત્રો, Jagat no tat YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, થોડીક વરાપ નીકળી એટલે હવે ખેડૂતો ખેતરમાં હાથી હાંકવાનું ચાલુ કરી દીધું છે, પરંતુ હજી સંપૂર્ણ વરાપ નથી. હજી વધારે જો થોડોક તડકો નીકળે તો હાથી હાંકવાની મજા આવે. એટલે ખેતરમાં ગારો ખૂબ જ છે. જોઈએ આપણે ટ્રેક્ટર કેવી રીતે ચાલે છે. આ મિત્રો આપણું ટ્રેક્ટર છે. અત્યારે તો ખાલી એક રાપ જ હાલે છે વચ્ચે, કારણ કે ગાળા લેવાનું ને એવું કાંઈ કામ ચાલુ નથી. અને આપણું ટ્રેક્ટર છે વૈભવ, હવે ચાલુ કરે છે ધીમે ધીમે. જોઈએ આપણે કેવી રીતે ચાલે. રાપ હાંકવાનું ચાલુ છે. ખાલી વચ્ચે રાપ હાલે એમ જ છે, કારણ કે ગારો ખૂબ જ છે, એટલા માટે જો થોડીક વરાપ નીકળે તો ટ્રેક્ટર હાંકવાની, હાથી હાંકવાની ખૂબ જ મજા આવે. આ મિત્રો આપણો કપાસ છે. અને બાજુમાં મગ, મકાઈ દેખાય છે. આ આપણા મગ છે. જો આ આપણું મકાન છે મિત્રો, કારણ કે ભાગ્યાઓને રહેવા માટે અત્યારે ખૂબ જ જરૂરી વાડીએ મકાન હોવું જરૂરી છે. તે માટે અહીંયા સરસ મજાનું એક નળિયાવાળું આપણે મકાન બનાવ્યું છે. આ મકાઈ છે.
સુંદર મજાનો પ્રકૃતિ દ્રશ્ય, આખું લીલુંછમ ને મકાઈ પવનમાં લહેરાતી હોય તેવું લાગે છે. આ આપણું મકાન છે મિત્રો. અહીંયા દવાનો છંટકાવ પણ ચાલુ છે. આ આપણી મગફળી જે બીટી બત્રીસ છે, એ હવે ધીમે ધીમે કાળી થતી જાય છે. ને ધીમે ધીમે વરસાદ છાંટાઓ પડે છે, એટલે લગભગ દવા છાંટવા તો નહીં દે એવું લાગે છે. અહીંયા મિત્રો દવા છાંટે છે ભાગ્યાઓ, નરેશ અને સુભાષ બંને ભાગ્યાઓ દવાનો છંટકાવ કરી રહ્યા છે. અને અહીંયા મુનો હવે રોટલા ખાઈ લીધા છે. રોટલા ખાઈને હવે છોકરા રમાડવા માટે જાય છે અને એક નાનો છોકરો છે. હવે નરેશ બરોબર શાહમાં ચડવાની તૈયારી અને માંડવીનો છંટકાવ કરવા માટે તૈયાર થઈ ગયો છે. હવે સુભાને પંપ ચડાવી લીધો છે. જો મિત્રો, દવાનો છંટકાવ ચાલુ છે. અત્યારે મગફળીમાં ખૂબ જ ઈયળો છે, તેથી ઈયળો માટેની દવા જ્યાં મિત્રો છંટકાવ કરે છે.